નડિયાદમાંથી એસઓજીએ દરોડો પાડી બનાવટી ચલણી નોટોનું રેકેટ ઝડપ્યું. નડિયાદ વ્હોરાવાડ ધુપેલીના ખાંચામાં રહેણાંક મકાનમાં પોલીસે છાપો મારીને પાંચસો, બસો અને સોના દરની નકલી નોટો સાથે બંને ઝડપ્યા. એફએસએલ અને બેંક અધિકારીઓએ ખરાઈ કરતા તમામ નોટો નકલી હોવાનું બહાર આવ્યું. નડિયાદ શહેરમાંથી બનાવટી નકલી ચલણી નોટોનું રેકેટ બહાર આવ્યું છે. અસલી નોટોની મદદથી એ ફોરના પેપરમાં પ્રિન્ટ મારફતે નકલી નોટો છપાતી હોવાનો પર્દાફાશ એસઓજી પોલીસે કર્યો છે. આરોપીઓ ભાડે મકાન રાખી આ દીકતો ધંધો કરતા હતા અને પોલીસે દરોડો પાડી પાંચસો, બસો અને સોના દરની કિંમત રૂપિયા એક પોઈન્ટ ત્રણ લાખની બનાવટી ચલણી નોટો પકડી પાડી છે. ખેડા જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ નડિયાદ શહેરમાં વોરાવાડ વિસ્તારમાં દુપેલીના ખાંચામાં એક રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો હતો. બાતમીના આધારે પોલીસે અહીંયા દરોડો પાડી સર્ચ કરતા ચલણી બનાવટી નોટો મળી આવી હતી. જુદા જુદા દરની પાંચસો, બસો અને સોના દરની ચલણી નોટો મળી આવી હતી. આ ઘટનામાં મકાનમાં હાજર બે ઈસમો મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબ મલેક, રહેઠાણ વહોરાવાડ ધુપેલીનો ખાંચો, નડિયાદ અને તેનો મિત્ર અરબાઝ ઉર્ફે અબુ અયુબ અલાદ, રહેઠાણ શકાલીની ચાલી, મરીડા ભાગોળ, નડિયાદ મળી આવતાની સાથે રાખીને તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસે એક પ્રિન્ટર પણ મળી આવ્યું હતું અને જુદા જુદા દરની આ નોટોની થોકડીઓ મળી આવી, જેથી પોલીસે એફએસએલ અને બેંક અધિકારીની ખરાઈ કરવા બોલાવતા આ તમામ નોટો નકલી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે પાંચસોના દરની કુલ એકસો ને પાંત્રીસ નંગ નોટ, બસોના દરની એકસો અડસઠ નંગ નોટ અને સોના દરની પચીસ નંગ મળીને કુલ ત્રણસો ને અઠ્યાવીસ નોટો બનાવટી કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર છસો મળી આવી હતી. આ નકલી ચલણી નોટો ક્યારથી બનાવતા હતા અને બજારમાં ફરતી કરી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ઉપરોક્ત બંને ઈસમો સામે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
અ, ગઈકાલે રાત્રે અ, અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે અ, વ્હોરવાડ નડિયાદ ટાઉન ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક તથા તેનો મિત્ર અરબાઝ બંને સાથે મળી આરોપી મોહમ્મદ શરીફના કબજા ભોગવટાના મકાનમાં અ, ભારતીય ચલણની બનાવટી નોટો બનાવી અને તેનો ઉપયોગ કરવા માટે સંગ્રહ કરેલ છે. જે બાતમી હકીકત આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી બંને આરોપીઓ મકાનમાં મળી આવેલ અને અ, આરોપીના ઘરમાંથી અ, કલર પ્રિન્ટર, તથા ટોનર ઇંક તથા એ ફોર સાઇઝના પેપર તથા પેપર કટર તથા આ સાધનોની મદદથી બનાવેલ ભારતીય ચલણની બનાવટી નોટો નંગ પાંચસો, બસો તથા સોના દરની કુલ નોટો નંગ ત્રણસો અઠ્યાવીસ, જેની કિંમત એક લાખ ત્રણ હજાર છસો થાય છે. તથા અસલ આ જ બનાવટી જે ચલણી નોટો છે તેની અસલ નોટોનો ફોર્મો પણ મળી આવેલ. જે મુદ્દામાલ મળી આવતા એફએસએલ તથા રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ સ્થળ ઉપર બોલાવી નોટોની ચકાસણી કરેલ અને આ અનુસંધાને બીએનએસ એક્ટની અલગ અલગ કલમો થી કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાહેબ, આ કેટલા આરોપીઓ છે? આ મુદ્દામાલ બધો જે પકડાયો છે ક્યાંથી લાવેલા, પ્રિન્ટર ક્યાંથી લાવેલા, એવું કંઈ જાણવા મળ્યું?
બંને બે આરોપીઓ પકડાયેલ છે, બંને મિત્રો છે અને આ પ્રિન્ટર એમણે યુટ્યુબ ઉપર આ જે બનાવટી નોટો બનાવવાના વિડીયો જોઈ અને એ પ્રિન્ટર એમણે ઓએલએક્સ ઉપરથી ઓનલાઈન મંગાવેલું છે અને જે પેપર્સ છે એ સિત્તેર, એની થિકનેસ સિત્તેર એમએમએસ જેવી જીએમએસ જેવી છે અને એની મદદથી એ લોકોએ યુટ્યુબ ઉપર વિડીયો જોઈ અને આ નોટો બનાવેલ છે.
કેટલા સમયથી કેટલા સમયથી ચાલે?
સર, કેટલા સમય?
આ છેલ્લા પંદર દિવસથી આ નોટો બનાવવાનું એ લોકો ટ્રાય કરતા હતા. અમુક ટાઈમે એ લોકો કાગળો એમના સારા ન આવતા હોય, એ ફેલ ગયેલા, પણ આ જે કાગળો એમને સારી ક્વોલિટીના મળી આવતા એ લોકોએ આ નોટો છાપી અને એનો ઉપયોગ કરવાનું નક્કી કરેલ.
સાહેબ, આ પૈસા બજારમાં કોઈ ફરતા કર્યા છે એવું કોઈ જાણવા મળ્યું?
સર, ઉપયોગ કરવા
હાલ સુધી એની તપાસમાં એવું જાણવા મળેલ નથી. આરોપીની પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે પહેલી જ વખત અમે બનાવેલ છે અને પકડાઈ ગયેલ છે.
સાહેબ, આ મકાન હતું એ કોનું હતું ને કેવી રીતે રાખેલું?
આ આરોપી મકાન ભાડે રાખેલ, એમાં એ પોતાની પત્ની સાથે રહેતા હતા અને એની પત્ની એના પિયરમાં દિવસે એના પિયરમાં હોય, માત્ર રાત્રે જ ઘરે આવે એ રીતની એ લોકોની સિસ્ટમ છે. તો દિવસે આ લોકો જ્યારે પત્ની ઘરે ન હોય ત્યારે બંને ભેગા મળીને આ નોટો છાપવાનું કામ
કેટલા સમયથી?
આ આ નોટો કઈ જગ્યાએ આપવાના હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ અલગ અલગ જગ્યાએ જ્યાં એમને લાગે ત્યાં એ લોકો ઉપયોગ કરવાની ફિરાકમાં હતા.
અન્ય કોઈ વ્યક્તિ સાહેબ સમજણો કે બહાર આવ્યો છે?
હાલ સુધીની તપાસમાં કોઈ બીજી વ્યક્તિની સંડોવણી જણાઈ આવેલ નથી.
હા.
આગળ કેવા પ્રકારની આગળ કેવા પ્રકારની કાર્યવાહી?
આગળ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તેની તપાસ ચાલુ છે, તેમજ તેની કોલ ડિટેલ તેમજ એના મોબાઈલમાં બીજી કોઈ એવી સામગ્રી કે બીજા કોઈ નંબરો મળી આવે તો તે આધારે આગળની તપાસ કરવામાં આવશે.